ખાસ કરીને બનતી દેખાઈ છે અને મેટલમાં પણ સૌથી પહેલાં ફેરસ, નોન ફેરસ જે છે, Q1 earnings ખાસ કરીને કેવું રહી શકે છે કંપનીઓ માટે?
Good afternoon. આમાં છે કે તમે ફેરસની અગર પહેલા વાત કરો કે જે ચાર મોટા છે, ટાટા, જેએસડબલ્યુ, જેએસપીએલ અને સ્ટીલ ઓથોરિટી, તમે ક્વાર્ટર વનમાં કહો તો એ લોકોનું રિયલાઇઝેશન થોડું બેટર થઈ શકે છે, કેમ કે શું થયું હતું કે ક્વાર્ટર વનમાં તમારા ફ્લેટ સ્ટીલના પ્રાઇસીસ ઉપર આવ્યા હતા. એ ખાલી જૂનના મહિનામાં થોડા સોફ્ટ થઈ ગયા હતા, બટ ઓવરઓલ ભાવ ઉપર આવ્યા હતા. તો 2,000-2,500 રૂપિયા જેવું રિયલાઇઝેશનમાં બેટર થઈ શકે છે આ ચાર મેટલ ફેરસ કંપનીમાં. એ સેમ વસ્તુ તમારી એબિટામાં પણ તમને દેખાશે કે 1800 થી 2500ની રેન્જમાં, 2500ની રેન્જમાં તમને આ ઇમ્પ્રુવમેન્ટ દેખાશે ફોર the quarter one ફેરસમાં. નોન ફેરસમાં એ થયું હતું કે ભાવ થોડા ઠંડા હતા ક્વાર્ટર વનમાં compare to the ferrous side, તો એક મિક્સ્ડ બેગ આવી શકે છે in non ferrous. For example, જ્યાં કોપરના ભાવ થોડા બેટર હતા, બટ સામે સામે એલ્યુમિનિયમ થોડું સોફ્ટ હતું. હવે શું થયું છે કે ભાવ હવે પાછા ચડવાના ચાલુ થયા છે, તો એ વસ્તુ ફૂલ ઇમ્પેક્ટ આવશે ક્વાર્ટર ટુમાં, બટ ક્વાર્ટર વનમાં એક મિક્સ રિએક્શન જેવું આવી શકે છે નોન ફેરસ.
ડેફિનેટલી એક વ્યૂ મિક્સ્ડ એક રિએક્શન ખાસ કરીને એક બતાવી શકે છે. તપન, વ્યૂ આપની પાસેથી લઈએ. આપણે Q1 earnings પર ચર્ચા પણ કરી છે, ખાસ રજૂઆત પણ હતી કે ઓવરઓલ જ્યારે શરૂઆત નહોતી થઈ અર્નિંગ્સની, પરંતુ હવે આ સેક્ટર અત્યારે મેટલની જ્યારે વાત કરી રહ્યા છે તો હજુ કંપનીઓના રિઝલ્ટ અવેટિંગ છે. કઈ રીતને તમે એક અહીંયાથી અપેક્ષા રાખી રહ્યા છો મેટલ માટે Q1 અર્નિંગ્સમાંથી?
જી, આ જે રીતે આમને કીધું કે એનો ઓવરઓલ મિક્સ બેગ રહેશે થોડું મેટલનું, પણ મેટલમાં એક છે કે ઓવરઓલ અગર ચાઇનામાં જે રીતે હવે પાછી કઈ પોલિસી અપટીક કરે તો ત્યાંથી થોડી ડિમાન્ડ જોવા મળી રહી છે, તો ત્યાં એક ફાયદો રહેશે. ઓફકોર્સ સ્ટીલમાં થોડી ડિમાન્ડ હતી, ડોમેસ્ટિક સ્ટીલમાં થોડી ડિમાન્ડ હતી અને તમે એલ્યુમિનિયમ, કોપરમાં જુઓ તો થોડું મિક્સ બેગ રહ્યું હતું. પણ આગળ જઈને મને એવું લાગે છે કે નોર્મલ સિઝન રહેશે, કંઈ ખાસ નહીં હોય. પણ હા, એક છે કે અમુક અમુક એરિયામાં તમે ધારો કે અમુક સ્ટોક સ્પેસિફિક તમે જુઓ તો ત્યાં મને થોડી તેજી લાગે છે. પણ અગર મેટલ સેક્ટરની ઓવરઓલ જોવું તો મ્યુટેડ રહેશે થોડું અને જે તે ફેરસ, નોન ફેરસની જેમણે આપને વાત કરીને એ રીતે થોડું બાયફર્ગેશન કરીને રાખવું પડશે. એટલે કદાચ મને એવું લાગે છે કે હિન્ડાલ્કોને એ જે હવે હું સ્ટોક સ્પેસિફિક જઉં છું થોડો, પણ અહીંયા હિન્ડાલ્કો મને થોડો વધારે સારો લાગી રહ્યો છે, કેમ કે તમે જો તો એનું જે રીતે ગ્રોથ થયું છે એ પણ સારું છે. પ્લસ આ વખતે મને એવું લાગે છે કે એમના જો પેટમાં સારો એવો ગ્રોથ થશે, ડબલ ડિજિટમાં ગ્રોથ થશે, ઇવન ઇબીટામાં પણ. અને એમનું જે આગળનું જે એક્સપાન્શન પ્લાન છે ઘણું સારું છે. ઓલમોસ્ટ એ લોકો ઓડિશાનો એફઆરપી પ્લાન્ટ વધારી રહ્યા છે 26માં અને હવે એલ્યુકેમ એક્વિઝિશન પણ એમને કર્યું છે. તો મને એવું લાગે છે કે અગર તમારે આ મેટલ પેકમાં રહેવું તો મને આ એક સ્ટોક વધારે સારો લાગે છે, જ્યાં તમે કહી શકો એક સારી એવી રિઝલ્ટ સિઝને મને લાગે છે કે સારું આવશે ને આગળ જઈને થોડું અહીંયાથી તમે સ્ટોક પ્રાઇસમાં ગેઇન પણ જોઈ શકશો.
તો ઓવરઓલ એક સેક્ટર પાસેથી અપેક્ષા અને તપન તરફથી એક હિન્ડાલ્કો મેટલ સ્પેસમાંથી એક તમને રેકમેન્ડેશન પણ આવતું દેખાડી રહ્યું છે. પાર્થિવ, આ સિવાય લગભગ છેલ્લા 3 મહિનાના ઓવરઓલ સેક્ટર સ્પેસિફિક વાત કરી, અર્નિંગ્સની તો તમે વાત કરી, જે એક કંપનીઓનું આઉટ પરફોર્મન્સ આપણને જોવા મળ્યું છે, ડોલર ઇન્ડેક્સમાં જે ઇન્વર્સ કોરિલેશન વિથ મેટલ અને ઇમર્જિંગ માર્કેટ્સ આપણને ખાસ કરીને દેખાડી રહ્યું છે, ડેકેડલ બ્રેકડાઉન જે આપણને જોવા મળ્યું છે મેટલ માટે એ પોઝિટિવ, મેટલ ઇન્ડેક્સ માટે ચાઇના ફેક્ટર કઈ રીતનું એક વર્કિંગ આઉટ થતું તમને દેખાઈ શકે છે, એના પર એક વ્યૂ લઈએ.
હવે ચાઇનામાં શું થયું છે કે એક ઓવર કેપેસિટી હતી, જે હવે ગવર્મેન્ટે કીધું છે કે એ લોકો ઓવર કેપેસિટીને જે સ્પેશિયલી શું થયું છે કે સ્ટીલમાં બહુ વધારે ઓવર કેપેસિટી હતી એ લોકોની. એ લોકો they are 1 billion ton and અબવની capacity છે, જ્યાં એ લોકોને થોડી કટઆઉટ કરવાની જરૂરત છે. એ એક તરીકેથી પોઝિટિવ દેખાય છે કે ઓવર કેપેસિટી થોડી ઓછી થશે તો થોડા તમારા માર્જિન્સ થોડા બેટર થશે અને એ વસ્તુઓ ધીરે ધીરે દેખાવાની ચાલુ પણ થઈ ગઈ છે, રાઈટ? તમે જોશો તો કે જૂનના મહિનામાં જે ચાઇનામાં જે સ્ટીલના જે માર્જિન હતા, તમે ફ્લેટ સ્ટીલ કહો કે લોંગ સ્ટીલ કહો, એના થોડા બેટર થયા છે. એટલા તમે કહો કે ફ્લેટ સ્ટીલ છે એના માર્જિન ડોલરમાં તમે વાત કરો તો 17થી 18 ડોલર છે. લોંગ સ્ટીલના માર્જિન અબાઉટ 11થી 12 ડોલર છે, જે પહેલા થોડા 1-2 ડોલર કે લોસમાં પણ હતા. તો હવે ધીરે ધીરે થોડું દેખાવાનું ચાલુ થયું છે. બીજી વસ્તુ એ છે કે હવે નેક્સ્ટ મંથ જ્યારે આ લોકોની ચાઇનામાં મિટિંગ થશે, એ વાત ચાલી રહી છે કે રિયલ એસ્ટેટમાં પાછું થોડું સેન્ટિમેન્ટલ ઇમ્પ્રુવમેન્ટ આવી શકે છે with some kind of stimulus there in real estate. તો હવે આ બધી વસ્તુઓ થઈ અને સાથે સાથે આપણી ડોમેસ્ટિક ડિમાન્ડની વાત કરીએ તો ડોમેસ્ટિક તો એકદમ જ સ્ટ્રોંગ છે. જ્યાં ગ્લોબલી કોઈ કન્ટ્રી ગ્રો થાય છે, નથી થતી ઇન પ્રોડક્શન, આપણી ડોમેસ્ટિક ડિમાન્ડ તમે જો ક્વાર્ટર વનમાં તો તમારું પ્રોડક્શન 10%થી વધ્યું છે, તમારી કન્ઝમ્પશન 8-9%થી છે. તમે ઇમ્પોર્ટ્સ આફ્ટર સેફગાર્ડ ડ્યુટી નીચે આવી ગયા છે, જે પહેલા 0.6 મિલિયન ટનનું નેટ ઇમ્પોર્ટ હતી લાસ્ટ યરના પહેલા ક્વાર્ટરમાં, આ વખતે 0.2 મિલિયન ટનની નેટ ઇમ્પોર્ટ છે. તો બધી વસ્તુ પોઝિટિવ દેખાઈ રહી છે as far as ferrous is concerned. Non ફેરસની વાત કરો તો ભાવ જે છે, પ્રાઇસીસ જે છે એ બહુ ઇમ્પ્રુવ થઈ ગયા છે. આજે તમે કોપર બેઠા છો 9,500ની ઉપરના રેટ પર બેઠા છો. સિમિલરલી એલ્યુમિનિયમ પણ બહુ સ્ટ્રોંગ છે કમ્પેર ટુ ક્વાર્ટર વન. તો આગળ ચલીને જેમ સાહેબે કીધું કે company like Hindalco are going to perform better.
તો એક view overall ferrous, non ferrous, dollar ઇન્ડેક્સનું inverse correlation કઈ રીતે એક અસર કરતું દેખાશે. માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર પણ આપણી સાથે હવે જોડાઈ ગયા છે. જગદીશજી, આપનું પણ સ્વાગત છે ખાસ રજૂઆતમાં. સૌથી પહેલાં અત્યારે મેટલ પર ચર્ચા કરી રહ્યા છે જગદીશજી, Q1 expectations કઈ રીતે? એક અર્નિંગ્સની શરૂઆત એટલી પોઝિટિવ નથી, પરંતુ આ સેક્ટર પાસેથી તમારી અપેક્ષા કઈ રીતની છે?
ગુડ આફ્ટરનૂન ચાંદની. જે રીતે છેલ્લા કેટલાક સમયથી આપણે જાણીએ છીએ કે અમેરિકામાં જે ટેરિફની અત્યારે વાતો થઈ રહી છે અને રોજ નવા નવા સમાચાર આપણે સાંભળતા રહ્યા છે, એ જોતા મને એવું લાગે છે કે આવનાર દિવસોમાં 1 August will be very crucial for the entire world, કારણ કે જે કંઈ અમલીકરણ થવાનું છે એ ટારીફનું 1 ઓગસ્ટ 2025થી થવાનું છે એવી ટ્રમ્પ સાહેબે ઘોષણા કરી છે. અત્યારની પરિસ્થિતિ જોતા ભારતમાં ગઈકાલે એમના જ પોતાના શબ્દોમાં જો કહીએ તો એમણે એવું કહ્યું કે ભારત સાથે આ ડીલ ક્લોઝ થવાની બહુ જલ્દી શક્યતા છે હવે, અને ટૂંક સમયમાં એ શક્યતા અત્યારે આપણે નકારી નથી શકતા. એ સિવાય બાકીના 150 દેશોને એમણે લેટર ઇસ્યુ કર્યા છે કે કરવાની તૈયારીમાં છે 110થી 15% જેટલી ડ્યુટી માટે. અને સાથે સાથે યુરોપિયન યુનિયન સાથે હજી એમને હજી ફાઇનલાઇઝ કોઈ થયું નથી. ચીન સાથે થોડી ઘણી વાટાઘાટો ચોક્કસ ચાલે છે. આમ તમે જુઓ તો આંતરરાષ્ટ્રીય સ્તરમાં આ એક બહુ મહત્વનો ભાગ ભજવ્યો છે. અને કેનેડાની અંદર સૌથી અગત્યનું એ થયું છે કે કેનેડાએ પોતે એક રેસિપ્રોકલ ટારીફ ગઈકાલે નાખી છે સ્ટીલની ઉપર, અને એ કદાચ અમેરિકાએ નાખી એના રેસિપ્રોકલ એના પર હોય અથવા ચીનથી જે આયાત થાય છે એ સ્ટીલ પ્રોડક્ટ પર હોય, પણ એમનું જે કેનેડાનું પોતાનું સ્ટીલ ઉત્પાદન છે એની કંપનીઓને, પોતાના ડોમેસ્ટિક કંપનીઓને એક પ્રોટેક્શન આપવા માટે ગઈકાલે એમને લગભગ આ જાહેરાત કરી છે 30થી 50% જેટલી ઇમ્પોર્ટ ડ્યુટીની. એટલે આ સ્તરે તો મને એવું લાગે છે કે ઓલ સેડ એન્ડ ડન, જે અત્યારે પ્રવાહિતા બજારની અંદર છે એનું નિરાકરણ લગભગ 31 જુલાઈ, 1 ઓગસ્ટની આસપાસ જ આવી શકે. પણ ભારતનો જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી જો કદાચ ટ્રમ્પ સાહેબના શબ્દો સાચા હોય તો we are very close to that particular deal. અને કઈ જાતની આપણે ત્યાં બીટીએ કરીએ છીએ કે એફટીએ કરીએ છીએ એ હજી આપણને ખબર નથી પડતી. એફટીએના ચાન્સીસ તો બહુ ઓછા છે, પણ બીટીએના ચાન્સીસ ઘણા વધારે છે. અને by end of this particular week interim એક ડીલ થવાની ઘોષણા થઈ શકે છે. મને એવું લાગે છે કે મેટલ સેક્ટરમાં આ એક બહુ મોટો અગત્યનો ભાગ ભજવશે અને ખાસ કરીને ચીન જે અત્યારે ડમ્પિંગ કરે છે લગભગ દુનિયાના તમામ દેશોમાં, ઇન્ક્લુડિંગ ઇન્ડિયા, એને પ્રોટેક્શન કરવા માટે સરકારે થોડા વખત પહેલા જ એક એન્ટી ડમ્પિંગ ડ્યુટી એક one of the steel products પર નાખી હતી. એટલે બાય એન્ડ લાર્જ તમે ગણો તો સ્ટીલની અંદર તમે બે કેટેગરી કરી શકો, ફેરસ અને નોન ફેરસ. જો ફેરસ મેટલમાં તમે જુઓ તો સ્ટીલ પોતે આવે છે, નોન ફેરસમાં તમે કોપર, ઝિંક, ટીન, એલ્યુમિનિયમ એ બધાનો સમાવેશ થાય છે. મારું માનવું છે કે સૌથી વધારે કદાચ અસર થશે એ સ્ટીલને, નોન ફેરસને બહુ મોટી અસર થાય એવું લાગતું નથી. જો કે ટ્રમ્પ સાહેબે એલ્યુમિનિયમ પર બી ડ્યુટી ઓલરેડી નાખી દીધી છે, એટલે આપણે બહુ એલ્યુમિનિયમ એક્સપોર્ટ નથી કરતા, એટલે આપણે બહુ ચિંતા કરવાની જરૂર નથી. મારું માનવું છે કે તમે જ્યારે મેટલ પ્રોડક્ટ્સની અંદર કોઈ પણ તમે કામ કરો તો જ્યાં સુધી આ એની એક ક્લેરિટી ના આવે ત્યાં સુધી નોન ફેરસ મેટલમાં કામ કરવું અથવા તો એને રિલેટેડ જે કંપનીઓ હોય એમાં તમે કામ કરો કે સેકન્ડરી કંપનીઓ જે પ્રાઇમરી મેન્યુફેક્ચર ના હોય એમાં તમે કામ કરો તો વધારે સારું.
એક વ્યૂ ઓવરઓલ સેક્ટર પાસેથી એક અપેક્ષાને લઈને, તો જગદીશજી, મેટલમાંથી અગર કોઈ એક લોંગર ટર્મ માટે વ્યૂ પોઝિટિવ હોય કોઈ કંપની માટે, એ ફંડામેન્ટલી એ કઈ હશે?
અત્યારે તો મને એવું લાગે છે કે મારી દ્રષ્ટિએ એક સારામાં સારો શેર મને પોતાને લાગે છે એપોલો, એપીએલ એપોલો ટ્યુબ્સ. એ પોતે પ્રાઇમરી મેન્યુફેક્ચર નથી, પણ આયર્ન એન્ડ સ્ટીલ કંપનીમાં ચોક્કસ એનું ક્લાસિફિકેશન આપણે કરી શકીએ. અત્યારે એનો ભાવ છે લગભગ 1703 રૂપિયા. ઓલ ટાઈમ હાઈ તમે જુઓ કે લાઈફ ટાઈમ હાઈ જુઓ, 1940 કે 1950 સુધી ગયો હતો. 27-28ના EPS પર આ શેર અત્યારે કામ કરી રહ્યો છે. અને ઓવરઓલ તમે આ પર્ટિક્યુલર કંપની જો ને એની પ્રોડક્ટ તમે જોશો તો મને એવું લાગે છે કે this company has a definitely a much better product. એટલું સારું રિટર્ન કંપની કદાચ તમને ન આપે, પણ નેગેટિવ રિટર્ન પણ આ કંપની આપતી નથી. અને વર્સ્ટ સર્કમસ્ટાન્સીસની અંદર પણ આ કંપનીમાં ડેફિનેટલી 10થી 15 ટકાનું એક એન્યુઅલ રિટર્ન તમને મળે છે. છેલ્લા ત્રણેક વર્ષનું તમે જો સર્વે કાઢો તો કંપનીએ તો લગભગ 80-90% જેટલું રિટર્ન આપ્યું છે. પણ to be on the safer side, મારી દ્રષ્ટિએ સૌથી બેસ્ટ જો કદાચ આ પર્ટિક્યુલર ક્ષેત્રમાં હોય, which is not directly related to manufacture of the non ferrous metal, જેને સ્ટીલની વાત કહીએ છીએ. એટલે અત્યારે એનો ભાવ છે 1703 રૂપિયાનો. My target for this particular share is 1850 for a long term અને stop loss should be 1650.
1650, 1650 stop loss. APL Apollo tubes Jagdishji તરફથી 1850ના ટાર્ગેટ, તપન તરફથી હિન્ડાલ્કો. પાર્થિવ, રજા લઈએ. આ સેક્ટર પર આપણે ચર્ચા કરી એ પહેલાં આપની પાસેથી અગર સમજો 6 મહિના માટે મેટલ માટે, માઇન્સ માટેનો એક વ્યૂ છે, કઈ કંપનીઓ માટે તમારા તરફથી રેકમેન્ડેશન્સ હશે, ક્યાં ફોકસ હોવું જોઈએ?
હું એકચ્યુઅલી પૂરી મેટલ એન્ડ માઇનિંગ જે પેક છે એને હું મલ્ટિપલ સેટમાં બ્રેકઆઉટ કરું, કેમ કે એમાં શું થાય કે તમે ફેરસ ગણો, નોન ફેરસ ગણો, માઇનિંગ ગણો, ઓવરલેપિંગ નો કરી શકો, કેમ કે બધાની સ્ટોરી બધાની બહુ અલગ અલગ છે. જે રીતે નોન ફેરસની વાત થઈ તો આપણે હિન્ડાલ્કો એક સ્ટોક આવ્યો છે. ફેરસની વાત કરીએ then I am again positive on two companies. બે જિંદાલ ગ્રુપની કંપનીઓ છે, જેએસડબલ્યુ અને જિંદાલ સ્ટીલ એન્ડ પાવર. બેમાંથી પણ આપણે કહીએ તો Jindal Steel and Power is a preferred for me. તમે માઇનિંગની વાત કરો અને જે રીતના હવે પાછી સ્ટીલ ડિમાન્ડ ધીરે ધીરે સેકન્ડ હાફમાં યુઝ્યુઅલી પિકઅપ થાય, તો એક કંપની છે જે છે MOIL, which is ancillary supporter to the ferrous and steel sector. તો મોઇલ એક પોઝિટિવ સ્ટોરી દેખાય છે અહીંયાથી. અને તમે અધરની એક બાસ્કેટ નાખી દો, જો ફોર્થ બાસ્કેટ છે એની અંદર કરો તો એક નવી કંપની જે લાસ્ટ યર લિસ્ટ થઈ હતી, બંસલ વાયર કરીને, એ ભલે ડાયરેક્ટલી કંઈ નથી કરતું, મેન્યુફેક્ચર મેટલ નથી કરતું, પણ એમાં શું છે, એનું રો મટીરિયલ જ એક વાયર રોડ છે અને એ લોકો સ્ટીલ વાયર બનાવે છે જે બધી જ સેક્ટરને સપ્લાય થાય છે. તો કોઈ એક સેક્ટર નથી, 8-9 સેક્ટર છે, મલ્ટિપલ અમ્બ્રેલાસ છે. તો Bansal Wire is the fourth company. So ચાર sector in metal and mining space as a whole, ચાર અલગ અલગ કંપની ઇન ચાર ડિફરન્ટ સેક્ટર.
જી, તો આપણા વ્યુઅર્સને ઘણા રેકમેન્ડેશન્સ અને ઓપ્શન્સ પાર્થિવ તરફથી, જે રીતે એમણે જણાવ્યું કે અલગ અલગ સેગમેન્ટ્સ પણ આમાં છે, તો નોન ફેરસમાંથી હિન્ડાલ્કો તમે ફોકસમાં રાખી શકો છો, ફેરસમાંથી જેએસડબલ્યુ સ્ટીલ, જેએસપીએલ જેવી કંપનીઓ છે, સાથે માઇનિંગમાંથી એમઓઆઈએલ અને અન્યમાંથી બંસલ વાયર જે છે એ પણ એના પર એક રેકમેન્ડેશન આવતું દેખાડી રહ્યું છે. પાર્થિવ.